માધવપુર ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીની લગ્ન કંકોત્રી લખવામાં આવી હતી, જેમાં કીર્તન અને પાલખી સાથે ભાવિકો જોડાયા હતા. આ સાથે આગામી રામનવમીથી યોજાનાર ભગવાન માધવરાયના વિવાહ ઉત્સવની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સંસ્કૃતિ મુજબ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજીના લગ્નની ધામધૂમપૂર્વક કંકોત્રી લખવામાં આવી હતી. માધવપુરના માધવરાયજીના નિજ મંદિરેથી ભગવાન શ્રી કૃષ્ણના કીર્તન કરતા કરતા પાલખી લઈને માધવરાયજી મંદિરના સેવક રુચિરભાઈ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. શ્રદ્ધાળુઓ ઢોલ નગારાના તાલ સાથે વાજતે ગાજતે મધુવનમાં પહોંચ્યા હતા. ત્યાં શ્રી રૂક્ષ્મણી માતાજીના મઠે ભગવાન શ્રી કૃષ્ણને પરંપરાગત ઝૂલા ઝુલાવ્યા હતા. ત્યારે ભાવિકો દ્વારા અબીલ ગુલાલના રંગોથી એકબીજાને રંગવામાં આવ્યા હતા અને ભગવાન શ્રી કૃષ્ણના 25 વાનાના લગ્નની હિન્દુ સંસ્કૃતિ મુજબ કંકોત્રી લખવામાં આવી હતી.
બોલી રૂક્ષ્મણી માત કી જય. મારું નામ ભુવા ધનાભાઈ દાનાભાઈ, હું એક્સ આર્મી મેન છું. અત્યારે અમારું ગ્રુપ 7 વર્ષથી અહીંયા ફ્રી સેવા કરે છે. જોકે હું તો અહીંયા ઘણા ટાઈમથી આવું, 50 વર્ષ જેવું થઈ ગયું મારે. તો રૂક્ષ્મણી માતાજીનું એવું સાનિધ્ય અહીંયા માધવપુરની અંદર ક્યારેય જોવા ન મળે. અને હું તો બધી આખા ભારત દેશની અંદર ફરેલો છું, એવી જે ડબલ બિરાજમાન મૂર્તિ એ અહીંયા જ જોવા મળે છે માધવપુરની અંદર. અને બીજું કે ભગવાન જે આજે 25 તારીખ ને રોજ આજે ભગવાનના લગ્ન લખાઈ પડવાને દિવસે તો નિજ મંદિરથી વૃંદ આપણે મધુવનની અંદર પ્રસ્થાન કરે છે અને અહીંયા આવીને રૂક્ષ્મણી મંદિરે આવીને લગ્ન લખાય છે ભગવાનના. અને લગ્ન લખાતી વખતે અમારું ખોડિયાર ગ્રુપ હંમેશા માટે ફ્રી સેવા માટે હાજર રહે છે. અને બીજું કે જે અત્યારથી જે નવા નવા છોકરાઓ જે રૂક્ષ્મણી મંદિરે અને માધવરાય ભગવાનના જે સાનિધ્યની અંદર જે આવે છે અને એનું કાર્ય જે કરે છે એ ફ્રી સેવા માટે કરે છે. અને જે અમારો મોક્ષ, હું તો જો અત્યારે નોકરી કરું છું કેશોદમાં, પણ જો અમારો મોક્ષ મળે, મારું ગામ મૂળ ગામ માધવપુર ઘેડ, પણ જે મોક્ષ મળે તો માધવપુરની અંદર જ મળવો જોઈએ. એવું ચાર ધામની યાત્રાની અંદર જે નથી મળતું એ માધવપુરની અંદર મળે છે. તો વધારે નથી કહેતો, રૂક્ષ્મણી માતાજીની જય.
મારું નામ સુધીરભાઈ નિમાવત, રૂક્ષ્મણી મંદિરના મહંતશ્રી. ફાગણ વદ એકમના દિવસે આજે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજી એના લગ્ન લખવામાં આવે છે. ત્યારે જગતગુરુ રામાનુચાર્ય અને વલ્લભાચાર્યની સાક્ષીમાં લગ્ન લખવામાં આવતા. આજે એ જ પરંપરા જાળવી રાખવા માટે જે ભગવાનને કૃષ્ણ અવતારને 5200 વર્ષ થયા, આ જુગલ સ્વરૂપ બિરાજમાન ભારતભરમાં એક એક જ મંદિર છે કે જ્યાં આપણે દર્શન કરી શકીએ જુગલ સ્વરૂપમાં. કૃષ્ણ અને બલરામ જે માધવરાયનું મંદિર, તે આજે ભગવાનને ફૂલડોલ કરવામાં આવશે અને ભોગ 56 ભોગ ધરી અને મહાપ્રસાદ વેચાશે. અને જ્યારે તો 25 વાનાના લગ્ન લખાશે. 25 વાના એટલે 17 એપ્રિલેથી મેળો ચાલુ થાય છે અને 21 એપ્રિલે પૂર્ણ કક્ષાએ પહોંચે છે. તેમાં 25 વાના બારસને દિવસે પૂર્ણ થાય છે.
આગામી ચૈત્ર મહિનામાં ચૈત્ર સુદ રામનવમના દિવસે શ્રી રૂક્ષ્મણી માતાજીનું તેડું તેના મહંત સુધીરભાઈ નિમાવત તેમજ પંકજભાઈ નિમાવત દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણના નિજ મંદિરેથી રાત્રિના 9 કલાકે ઢોલ નગારા અને દાંડિયા રાસની રમઝટ સાથે 3 દિવસ ભગવાન શ્રી કૃષ્ણનું ફુલેકું નીકળશે અને ભગવાનના વિધિવત લગ્ન યોજાશે. ત્યારે ભગવાનના લગ્ન દરમિયાન 5 દિવસ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન પણ કરવામાં આવશે. પરેશ નિમાવત, Gujarat News, Madhavpur Ghed.